Audio Jungle.
રાધનપુર નગરપાલિકા કચેરીથી લોકો ત્રસ્ત છે. સ્વચ્છતા ભારત મિશનની એસી કી તૈસી કરતા અધિકારીઓની બેદરકારી સામે આવી છે. પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકામાં પીએમ મોદીના સ્વચ્છ ભારત મિશનની વાતો કદાચ અહીં પહોંચી નથી. રાધનપુર નગરપાલિકાની બેદરકાર કામગીરીના કારણે સાફ સફાઈની મોટી સમસ્યા સામે આવી છે. રાધનપુર નગરપાલિકાની બેદરકાર કામગીરીને લઈને લોકોમાં પણ રોષ ફેલાયો જોવા મળી રહ્યો છે. રાધનપુર શહેરમાં છેલ્લા કેટલાય દિવસથી રાધનપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનની કોઈ જ કામગીરી કરવામાં આવેલ નથી, જેને પગલે શહેરમાં ઠેર ઠેર ગંદકી તેમજ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. વારંવાર રજૂઆતો છતાં નગરપાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી, જેને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
કેજો.
ઓકે, બોલો.
આ સાહેબ, જો અમારા આ લતાનું નામ ઝાપટપરા છે. અહીંયા કોઈ ગટર કાઢવા નથી આવતું, કોઈ કચરો કરો. મારું નામ શરીફા.
હમ.
અહીંયા કોઈ ગટર કાઢવા નથી આવતું, કોઈ વારવા નથી આવતું, કોઈ ચોરવા નથી આવતું. અમારા બિચારા, તમે અહીંયા આવો સાહેબ, તમારી મહેરબાની. અમારે કેવું પડ્યું છે, અમારા બચ્ચા બિચારા દવાખાને જ પડ્યા છે, એવી અમારી હાલત છે. એટલે નગરપાલિકા વાળા છે ને, એ કોઈ ધ્યાન દેતા નથી.
નગરપાલિકાને કીધું તમે? અચ્છા, કેટલી વાર જઈ આવ્યા નગરપાલિકા?
અરજી તો અમે 2-3 વખત દઈ આવ્યા, તોય કાન નથી દેતા.
હમ હમ. તો કેટલા ટાઈમથી આ ગંદકી છે?
આ ગંદકી તો કેટલા વર્ષ થઈ ગયા, 5 વર્ષ, 5, 5, 6 વર્ષ થઈ ગયા.
અચ્છા, નગરપાલિકાનું કોઈ આવતું જ નથી?
ના, કોઈ નથી આવતું. આવે છે તો આમ જો આ બારે બાર જઈને હાલ્યા જાય છે, અહીંયા ડોકાવતા નથી. તો પગાર નથી તમે દેતા સાહેબ એને?
તો હવે સરકાર જોડે શું માગણી છે તમારી આ બધું?
અમારે આ બધું આ સાફ કરાવવું છે, અમારે સફાઈ કરાવવાની છે. બીજું અમે કાંઈ સાહેબ તમને નથી કહેતા.
હા.